Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાઓમાં શહીદ થયેલા પ્રવાસીઓને ભચાઉ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ત્યાં ગયેલ પ્રવાસીઓને તેમનો ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં આવી. આ નિર્મમ હત્યાને બજરંગ દળ ભચાઉ શહેર દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન અને આતંકવાદીના પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ વાગડના જિલ્લા અધ્યક્ષ અવિનાશભાઈ જોશીએ જણાવ્યું હતું કે વર્તમાન સરકાર જમ્મુ કાશ્મીરને પર્યટન ક્ષેત્રે ઉચ્ચ શિખરે લઈ જવાના પ્રયત્નો કરી રહી છે, ત્યારે પ્રવાસીઓને જ તેમનો ધર્મ પૂછીને હત્યા કરવાની અત્યંત ઘૃણાસ્પદ ઘટનાને અમો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ બાબતે સરકાર આ કૃત્ય આચરનાર નરાધમોને તાત્કાલિક ધોરણે પકડી પાડે અને ફાંસીની સજા આપે તેવી માંગણી કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, ભારતીય જનતા પાર્ટી, ગાયત્રી પરિવાર અને વિવિધ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજન મહેશભાઈ સોની અને રમેશભાઈ જોશી, અલ્પેશ પ્રજાપતિ અને બજરંગ દળના કાર્યકરોએ સંભાળ્યું હતું.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। आतंकवाद खत्म करो, आतंकवाद खत्म करो। नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी। हिंदू के हत्यारों को फांसी દો, ફાંસી દો। हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। हिंदू के हत्यारों को फांसी દો, ફાંસી દો। જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ। हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। हिंदू के हत्यारों को फांसी दो, फांसी दो। नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी। જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય શ્રી રામ।
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, બજરંગ દળ દ્વારા આજે પૂતળા દહનનો કાર્યક્રમ થયો. આપણે બધા જાણીએ છીએ કે ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આપણા પ્રવાસી સહેલાણીઓ, એમને એમનો ધર્મ પૂછી પૂછી
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હિન્દુ પ્રવાસીઓ, પર્યટકો, જે 26થી વધારે આ યાત્રિકોની, સહેલાણીઓની એમનો ધર્મ પૂછી પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, વિશ્વ હિન્દુ પરિષદ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ હિન્દુસ્તાનમાં અત્યારની સરકાર જમ્મુ કાશ્મીરને જ્યારે એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવાના અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે આવા નરાધમો દ્વારા પ્રવાસીઓને એમનો ધર્મ પૂછીને જે હત્યા કરવામાં આવી છે એ ક્યારે ચલાવી ન લેવાય. આજે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લામાં બજરંગ દળ દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને હજુ પણ ત્યાંની સરકાર આ જો ઘટનાઓને ચલાવી લેશે તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ માર્ગ ઉપર ઉતરશે અને ઉગ્ર આંદોલન કરશે એવી આ સાથે અમે એમને ચેતવણી આપીએ છીએ. અને આ નરાધમોને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે અને એમને ફાંસીની સજા કરવામાં આવે, આવી અમારી લાગણી અને માગણી આપના માધ્યમથી.